મિત્રો જો ખૂબ સરસ મજાની ધૂન. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયોને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલ અમે આવ્યા છીએ બગદાણા બાપા સીતારામની પૂનમ ઉપર અને ગુરુ પૂનમ છે મિત્રો. અને મિત્રો ખૂબ સરસ મજાના અત્યારે અમે રાતે 1 વાગે પહોંચ્યા છીએ બગદાણા અને ખૂબ સરસ મજાની અત્યારે ધૂન કીર્તન અને ચારે તરફ બાપા સીતારામના શું કહેવાય કે નારા અને ગુણ જ સંભળાય છે ચારે તરફ. તો મસ્ત મસ્ત શોર્ટ લીધા છે આપણે, એ તમને બતાવું. અને ખૂબ નાનો બ્લોગ રહેશે, પણ સવારે આપણે મસ્ત મજાનો નવો ગુરુ પૂર્ણિમાનો બ્લોગ આવવાનો છે, તો જોજો એમાં.
બોલ બજરંગ.
અહીંયા સત્સંગ હાલે છે, ભજન કીર્તન હાલે છે.
તો મિત્રો રાત્રે અમે 1 વાગ્યે પહોંચ્યા હતા અને જો ચારે તરફ ધૂન કીર્તનની શું કહેવાય ભક્તોની ભીડ જામી છે અને ખૂબ આનંદ ઉલ્લાસથી ધૂન કીર્તન ચાલે છે.
મિત્રો જો ખૂબ સરસ મજાની ધૂન કીર્તન હાલે છે બગદાણામાં, આનંદ ઉત્સાહથી. જો તો મિત્રો જો સરસ મજાનો લાઇટ સીન પણ, લાઇટ શો પણ ચાલુ છે મંદિરનું. અને અત્યારે વાગ્યા છે રાતના 1:30 વાગ્યા છે, 1:45 જેવું થયું છે. અને જો શ્રદ્ધાળુ જો સારી તરફ. કેમ છે મનીષભાઈ, કેટલા માણસો છે? દુનિયાના છે ને માણસો? હે, અમે જે પૂજા છે જો સવારે પૂનમ છે અત્યારે જો શ્રદ્ધાળુ ચારે તરફ મિત્રો ખૂબ અસંખ્ય, શું કહેવાય કે ગણી ન શકાય એટલીની સંખ્યામાં છે. ચારે તરફ ધૂનના કીર્તન હાલે છે અને પાછળ જો સરસ મજાનો લાઇટ શો ચાલુ છે. મિત્રો જો મંદિરને શણગારવાનું કામ પણ ચાલુ છે.
હાલતા રહેજો ભાઈઓ.
મિત્રો, જો આ ધૂન કીર્તન હાલે છે, ભજન કીર્તન ચારે તરફ. જો આ બાજુ એક મંડળ છે, એક મંડળ આ તરફ છે. જો સરસ મજાનું.
તો મિત્રો, હવે તમને હું બતાવું જે અમારા ગામમાં અષાઢી બીજનો કાર્યક્રમ હતો, જે બાજુના ગામો અને અમારા ગામ આખું ગામ ધવાડો બંધ હતું અને આખા ગામને બટુક ભોજન પણ હતું અને સાથે સાથે શું કહેવાય ભજનનો કાર્યક્રમ પણ હતો, જ્યાં આપણા મારા પપ્પા ગયા હતા અને એણે શૂટ કર્યું છે થોડું થોડું. તો લો ક્વોલિટી પણ છે થોડી ઘણી, તો જોઈ લેજો, એડજસ્ટ કરી લેજો. તો મિત્રો, આખો ગામ ધોળો બંધ હતો અને જો બધા ભક્તો આનંદ ઉલ્લાસથી પ્રસાદી લે છે અને ત્યારબાદ ભજનનો કાર્યક્રમ પણ ચાલુ થવાનો છે.
હોય તે પ્રસાદ લેવા માટે પધારે.
તો મિત્રો, અમારા ગામમાં જે રામાપીરનો શું કહેવાય કે ચાડીકો છે, ત્યાં બાળકોની માટે ખૂબ જ આનંદની જગ્યા છે, કારણ કે હિંચકાઓ, નીચે હિંચકાઓ, ઉપર હિંચકાઓ અને કુદરતી નજારો માણતા માણતા બાળકોને રમાડવા મોટા વડીલો પણ આવે છે. અને અમે આજે તો અષાઢી બીજ છે મિત્રો, એટલે ખૂબ જ આનંદનો તહેવાર છે.
મોડી વાત.
તો મિત્રો, આજે આપણે બે બર્થડે પાર્ટીનો વિડીયો તમને બતાવશું. આજે અમારા ભાવેશભાઈનો બર્થડે હતો અને એમાં જો મારા પપ્પા સ્પેશિયલ પનીર ટીકાનું શાક બનાવવાના હતા અને એટલા માટે ક્લિપ બનાવી હતી, ફૂલ બ્લોગ નથી બનાવ્યો. મારા પપ્પા સ્પેશિયલ પનીર ટીકાનું શાક મારા પપ્પાને ખૂબ મસ્તીનું આવડે છે. મારા મમ્મીને જો રોટલી બનાવે છે મારા ભાભીને. તો મિત્રો, કારખાને જે અમારે અશોક પટેલ છે એણે પાર્ટી આપી હતી અને મારા પપ્પાએ બ્લોગિંગ કર્યું છે, તો તમે જોવો, એ જોવો, કન્ટિન્યુ જોવો.
આમ જો ની.
આ દિનેશભાઈ, હા, હું તો જોવો. એ અરવિંદ, હા, હું જો. હા છે શેઠ. આ દેવાભાઈ મેનેજર છે. મેકવાન નથી ઊભો રે. હવે બેહી જા. હાલે, બંધ કરી દે.
તો મિત્રો, આ એક જ વિડીયોમાં તમને શું કહેવાય, આપણે ગુરુ પૂનમ બગદાણાના દર્શન કરાવ્યા, રાત્રિના ભજનના અને આપણે ડેડાના પણ દર્શન કરાવ્યા, બર્થડે પાર્ટીના વિડીયો પણ બતાવ્યા. એક વિડીયોમાં ઘણું ખરું તમને મનોરંજન આપ્યું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હવે રેગ્યુલરલી વિડીયો આવશે આપણી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને સારા સારા કોન્ટેન્ટ જોવા માટે. તો મળું છું નેક્સ્ટ બ્લોગમાં.